Hello friends, welcome to Achieve Classes. તો આજે આપણે શીખવાના છીએ ધોરણ 9નું ચેપ્ટર નંબર 11, જેના સ્વાધ્યાય 11.4નો દાખલા નંબર 4. દાખલા નંબર 4 એ એકદમ સિમ્પલ દાખલો છે. સારી રીતે ધ્યાન આપજો, સાથે ને સાથે જોતા રહેજો, તો દાખલો તમને સારી રીતે આવડી જશે. ચલો, તો દાખલા નંબર 4ની અંદર આપણને કીધેલ છે કે જો ચંદ્રનો વ્યાસ આશરે પૃથ્વીના વ્યાસના ચોથા ભાગ જેટલો હોય. બસ આટલી વસ્તુ જો તમે સમજી જાઓ તો દાખલો તમારો એકદમ ક્લિયર કટ થઈ જાય. શું કીધેલું છે કે ચંદ્રનો વ્યાસ એ આશરે પૃથ્વીના વ્યાસના ચોથા ભાગ જેટલો હોય તો પૃથ્વીના ઘનફળ અને ચંદ્રના ઘનફળનો ગુણોત્તર શોધો. તો એક બેઝિક આઈડિયા એટલો આપણને ખબર જ હોય કે જ્યારે આપણને વ્યાસ આપેલો હોય ત્યારે આપણને શેની જરૂર પડશે? હંમેશા ત્રિજ્યાની જરૂર પડે. તો ત્રિજ્યા માટે આપણને આની અંદર જુઓ, આપણને કીધેલું નથી કે વ્યાસ કેટલો છે, ખાલી ઇનડાયરેક્ટલી અહીંયા આપણને કીધેલું છે કે પૃથ્વીના વ્યાસના ચોથા ભાગનો. તો આપણને કોનો વ્યાસ ખબર હોવો જોઈએ? પૃથ્વીનો વ્યાસ. તો આપણે જોઈએ, અહીંયા લઈ લઈએ કે ભાઈ પૃથ્વીનો વ્યાસ, પૃથ્વીનો વ્યાસ. ચલો, હવે જુઓ, અહીંયા આપણે પૃથ્વીનો વ્યાસ ધારી લઈએ તો પણ ચાલે, પરંતુ આ દાખલાની અંદર આપણે ધારતા નથી. જો અહીંયા આપણને કીધેલું છે કે ચોથા ભાગનો, એટલે આપણે જો 4ના ગુણકમાં લઈ લઈએ તો જો કેન્સલ કરીએ તો જવાબ એ પૂર્ણ સંખ્યા આવે. ચલો, એ પણ જો તમને ખ્યાલ ના આવ્યો હોય તો તમે કઈ રીતે યાદ રાખશો કે અહીંયા તમને ચોથા ભાગનો કીધેલો છે, માટે તમે પૃથ્વીનો વ્યાસ લેશો 4 એકમ. ખ્યાલ આવી ગયો? ચોથા ભાગનો છે માટે આપણે કહીશું 4 એકમ. ચલો, તો ચંદ્રનો વ્યાસ કેટલો થશે? હવે કોઈ મને જણાવી શકશે? ચલો, આપણે લખીએ ચંદ્રનો વ્યાસ. ચલો, તો ચંદ્રનો વ્યાસ આપણને કેટલો કીધેલો છે? તો કે પૃથ્વીના વ્યાસના ચોથા ભાગનો. તો પૃથ્વીનો વ્યાસ આપણને કીધેલો છે 4 એકમ, એના ચોથા ભાગનો એટલે ભાગ્યા 4. ચલો, 4 4 બંને કટ થાય તો કેટલા વધશે? 1 એકમ. જો એકમ અહીંયા આપણે મૂકતા નથી કારણ કે ગુણોત્તર છે, એટલે આપણે એકમની જરૂરિયાત આની અંદર રહેશે નહીં. ચલો, હવે આપણને વ્યાસ મળી ગયો તો દાખલાની અંદર જો તમે ઘનફળના સૂત્રો જો તમે જોયા હશે. ચલો, પહેલાં તો આપણને એ ખ્યાલ હોવો જોઈએ કે આપણે ઘનફળ કોનું શોધવાનું છે? પૃથ્વીનું તો શોધવાનું છે, પણ પૃથ્વીનો આકાર કેવો થશે? તો જે પૃથ્વી છે તે આપણી કેવી થશે? ગોલાકાર થશે. મીન્સ કે આપણે ગોલકનું ઘનફળ શોધવાનું થશે. ચલો, તો વ્યાસ પરથી આપણને શેની જરૂર પડશે? ત્રિજ્યાની. તો અહીંયા હું લખી દઉં છું પૃથ્વીની ત્રિજ્યા, પૃથ્વીની ત્રિજ્યા, જેને આપણે કહીશું R1, R1. ચલો, ત્રિજ્યા હંમેશા કેટલી હોય? તો કે વ્યાસ કરતા અડધી. વ્યાસ આપણને 4 કીધેલો છે, તો ત્રિજ્યા કેટલી થશે? 4 છેદમાં 2, મીન્સ કે 2 ગુણ્યા 2 એટલે 4, તો 2 એકમ થશે. ચલો, તો ચંદ્રની ત્રિજ્યા કેટલી થશે? ચંદ્રની ત્રિજ્યા, એને આપણે કહીશું R2. ચલો, તો ચંદ્રની ત્રિજ્યા આપણને એક એકમ આપેલી છે, તો એક અડધી એટલે કે ભાગ્યા બે. અહીં આપણે ભાગાકાર કરવો નથી, પછી દાખલો વધારે લેન્ધી થઈ જાય. ઓકે, જેટલો દાખલો સિમ્પલી પૂરો થઈ જાય એટલો જ સિમ્પલી આપણે પૂરો કરવાનો પ્રયત્ન કરીશું. ચલો, તો હવે આપણને શું કીધેલું છે? જો અહીં આપણને કીધેલું છે કે પૃથ્વીના ઘનફળ અને ચંદ્રના ઘનફળનો ગુણોત્તર જે કીધેલું છે એ રીતે શોધવાનું થશે. અમુક લોકો શું કરે છે, ચંદ્ર અને પૃથ્વીનો ઘનફળ શોધી લે છે. તો અહીંયા આપણને શું કીધેલું છે કે પૃથ્વીનું ઘનફળ અને ચંદ્રના ઘનફળ. તો આપણે સીધો અહીંયા ગુણોત્તર લઈ લઈએ કે પૃથ્વીનું ઘનફળ ગુણોત્તર કીધેલો જ છે, તો ડાયરેક્ટલી આપણે ગુણોત્તર લઈ લઈએ ભાગ્યા ચંદ્રનું ઘનફળ, ચંદ્રનું ઘનફળ. ચલો, સામે બંનેના સૂત્રો મૂકી દઈએ. ચલો, પૃથ્વી એટલે કે ગોલાકાર થશે, તો ગોલકના ઘનફળનું સૂત્ર કયું છે? હવે તમને આવડવું જ જોઈએ. શું થશે? 4/3 pi r cube. ચલો, હવે આની અંદર એક વસ્તુ ખૂટે છે. કોણ ખૂટે છે? આર. તો આર મીન્સ કે R1 કે R2? તો પૃથ્વી છે, તો પૃથ્વી માટે આપણે શું કીધી હતી? R1 કીધી હતી. તો અહીંયા આપણે મૂકીશું R1. ચલો, એવી રીતે ચંદ્રનું ઘનફળ એટલે ફરીથી આપણે સૂત્ર તો સેમ જ થશે, 4/3 પાઈ, અહીંયા આપણે લખીશું R2નો ઘન. ચલો, ખ્યાલ આવી ગયો કે R1 અને R2 કેમ લખ્યા છે? કારણ કે R1 એ પૃથ્વીની ત્રિજ્યા છે, જ્યારે R2 એ ચંદ્રની ત્રિજ્યા છે. ચલો, ભાગાકારમાં જે સરખું સરખું હંમેશા શું થશે? કેન્સલ. તો 4/3 4/3 cancel, pi pi પણ કેન્સલ. ચલો, R1નો ઘન, તો R1 આપણને કેટલા આપેલા છે? 2. તો અહીંયા આપણે લખીશું 2નો ઘન ભાગ્યા, ચલો R2, R2ની વેલ્યુ આપણને અહીં 1/2 કીધેલી છે, 1/2, એનો પણ શું થશે? ઘન. ચલો, 2નો ઘન કેટલો થાય? હવે અમુક મિત્રો અહીંયા ખાસ સમજવાનું છે તમારે. તો અહીંયા 2નો ઘન એટલે શું કરી દે? 2 ગુણ્યા 3 એટલે કે 6. ના, એવી રીતે નહીં થાય. 2નો ઘન એટલે શું કહેવાય રિયલમાં? મેં તમને ઘણી વખત કીધેલું છે, 2 ગુણ્યા 2 ગુણ્યા 2 એટલે અહીંયા શું લખાય? 2 દુ 4, 4 ગુણ્યા 2 એટલે શું કહીશું આપણે? 8 કહીશું. તો 2નો ઘન એટલે થશે 8 છેદમાં 1નો ઘન કેટલો થાય? જો અહીંયા 1 ભાગ્યા 2 આખાનો ભેગો ઘન છે, તો 1નો ઘન કેટલો થશે? 1 થશે. જ્યારે 2નો ઘન એટલે ફરીથી કોણ થવાનું છે? 8 જ થવાનું છે. ચલો, હવે તમે કહેશો કે આવો ભાગાકાર તો અમે પહેલી વખત જોયો. ના, હવે તમારે યાદ રાખવાનું છે કે આવી રીતે જ્યારે તમને 3 આપેલા હોય ત્યારે છેદ શું, જો આ છેદ એનો પણ છેદ, તો છેદનો છેદ એ હંમેશા અંશ સાથે ગુણાકારમાં જાય. તો 8 જો આની સાથે ગુણાકારમાં જાય તો શું કહીશું આપણે? 8 ગુણ્યા 8 ભાગાકારમાં 1 લખીએ કે ના લખીએ ચાલે. ચલો, તો અઠ્યું અઠ્યું 64 ભાગ્યા 1 થઈ ગયું. હવે જ્યારે તમને ગુણોત્તર કીધેલું હોય તો તમે જોયું હશે કે ગુણોત્તર હંમેશા તમને જેમમાં આપેલું હોય. તો 64 ભાગ્યા 1 એટલે આપણે અહીંયા કહીશું 64 જેમ 1.
તો આ થશે આપણો ફાઇનલ આન્સર. જો હજુ પણ હું એક ક્લેરિટી કરું છું તમારી સાથે કે 64:1 આ આપણે કેમ લખ્યું? તો આપણે પૃથ્વી અને ચંદ્રના ઘનફળનો ગુણોત્તર શોધેલો છે. જો તમે આનું ઉલટું શોધેલું હોય, મીન્સ કે ચંદ્ર અને પૃથ્વીનું ઘનફળનો ગુણોત્તર જો તમે શોધેલો હોય તો આનો જવાબ કયો થશે? 1:64 થશે. એટલે જો બીજી કોઈ જગ્યાએ અથવા તો તમારા જે ટ્યુશન અથવા સ્કૂલના સરે જે દાખલો ગણાયો હોય તેની અંદર જો 1:64 જવાબ આવ્યો હોય તો એની અંદર તમે ખાતરી કરી લેશો કે એની અંદર તમને ચંદ્ર અને પૃથ્વીના ઘનફળનો ગુણોત્તર શોધવાનો કીધેલો હશે. તો અહીંયા એક સરસ મજાનો દાખલા નંબર 4 એ અહીંયા પૂરો થાય છે. I hope that કે દાખલાની અંદર તમને સારી રીતે ખ્યાલ આવી ગયો હશે. તો મળીએ હવે નવા વિડીયોની અંદર નવા દાખલા સાથે. Thank you.